ગીતાના અઢારમા અધ્યાયમાં છાસઠમા શ્લોકમાં અર્જુનને ગીતા આખી સંભળાવીને સાર કીધો, આખી ગીતાનો સાર. સર્વધર્મં પરિત્યજ્યમ મામેકં શરણં વ્રજ અહં ત્વાં સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. આખી ગીતાનો સાર. સર્વધર્મ પરિત્યજ્ય મામ એકમ, એકલી મારી શરણમાં આવી જા, સરેન્ડર થઈ જા. અને સરેન્ડર થઈને કઈ ખાલી કહી દે, હે પ્રભુ મેં આપકા હું. વાલ્મીકી રામાયણ, પોતાના ભાઈ રાવણને છોડીને જ્યારે વિભીષણ સમુદ્રને આ પાર આવે છે અને આ પાર આવ્યા પછી બધા વાંદરાઓ, રીછો રામચંદ્રની સેના વિભીષણને પકડી લીધા છે. પકડીને ભગવાનની સામે હાજર કરે છે અને ભગવાનની સામે હાજર કરીને કે પ્રભુ શું કરાય આનું, આનું શું કરવું જોઈએ? ભગવાન તો ભગવાન છે ને. એક લીડર વ્યક્તિ, એક લીડરશીપ વ્યક્તિ એ હંમેશા ડિસિઝન પોતાના નજીકના લોકોને પૂછે. એક ડિસિઝન મેકર બેસ્ટ એ હોય કે પેલા એ બધાનું સજેશન લે અને બધાના સજેશન લીધા પછી દેશ, કાળ, પરિસ્થિતિ અને પોતાની પરિસ્થિતિ પ્રમાણે શું નિર્ણય લેવો પછી લે. પહેલા નિર્ણય લઈને પછી ન પૂછે, પહેલા પૂછ્યા પછી નિર્ણય લે. ઓફર કર્યા પછી લાગત ન કાઢે, લાગત કાઢ્યા પછી ઓફર કરે, હે ને? પછી જયારે ઓફર કર્યા પછી એમ હા તો હું છું મળ્યો પાછું આપો પાછું આપો એમ કે નહીં રાવણ નહીં, પેલા લાગત કાઢીને પછી ઓફર કરે. આ બુદ્ધિમાની વ્યક્તિ છે. રામચંદ્ર છે ને, મર્યાદા પુરુષોત્તમ છે અને આજે એનો જન્મ છે. તમે જ આનો નિર્ણય લ્યો કે આનું શું કરવું જોઈએ. કોઈ વાનરો કીધું એમ કરો, આને મૃત્યુદંડ દેવો જોઈએ કારણ કે દુશ્મન ત્યાંથી આવ્યો છે, લંકામાંથી આવ્યો છે. કોઈ કીધું આના હાથ પગ કાપી નાખો, કોઈ કીધું આની આંખ કાઢી નાખો, કોઈ કે આને આ જીવન કેદ આપો. બધા અલગ અલગ વિભીષણને દંડ ફટકારી રહ્યા છે. રામચંદ્ર બધું સાંભળે છે, પણ એક વ્યક્તિ જ ચૂપચાપ બેઠો છે, હનુમંતજી. પ્રભુ શ્રી રામચંદ્ર ને કહા, હનુમંત આપકા ક્યા અભિપ્રાય હૈ? એનું તો જીવન રામ છે. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર
ભયે સબ જગ જાના.
હનુમાનજી આપકા ક્યા કહેના હૈ? હનુમાનજીએ કીધું કે પ્રભુ, તમે આવ્યા એની પહેલા વાલ્મીકીજીએ રામાયણ લખી છે, જે વાલ્યો લૂંટારો હતો, પણ નારદજીના સંગથી આ લૂંટારો એવો શુદ્ધ થઈ ગયો, એવો પવિત્ર થઈ ગયો કે રામ આવે એની પહેલા રામાયણ લખાય. ઇતિહાસ છે આ. રામચંદ્ર આવ્યા એની પહેલા રામાયણ લખાણી છે, વાલ્મીકીજી લખી છે. શતકોટી રામાયણ સમાના લાખ પ્રકારની રામાયણ છે, પણ વાલ્મીકી જેવી રામાયણ લખી અને એ જ સ્ક્રિપ્ટ પહેલા લખાઈ ગઈ અને રોલ પછી ભગવાને કર્યો છે. બાકી પ્રાય ભગવાન પેલા રોલ કરે, પેલા અવતાર લે અને અવતાર લીધા પછી લીલા કરે અને લીલા વ્યાસ પોતાના ગ્રંથોમાં લખે. પણ અહીંયા પર એવું બન્યું કે રામ આવે એની પેલા રામના ચરિત્રનું નિર્માણ થાય છે. અને હકીકતમાં આજે આપણા સભામાં રામ આવવાના છે. રામ તો આવશે જ આપણે, પણ વાસ્તવમાં આપણા હૃદયમાં રામ આવવા જોઈએ. હનુમાનજી અને એ વાલ્મીકીજીએ જે શ્લોક કીધો એ શ્લોક માન લો હનુમાનજીએ કીધો છે કે વાલ્મીકીજીએ લખ્યું છે શું? શક્રદેવો પ્રપન્ન યશ તવ અસ્મીતિ યાચિની અભયમ સર્વદા તસ્મે યદદાતિ વ્રતમ મમ. બહુ મોટી વાત. એ પ્રભુ વાલ્મીકી જે રામાયણમાં લખ્યું છે કે અગર કોઈ વ્યક્તિ તમારી શરણમાં આવે અને એના આંખમાં આંસુ હોય, સરેન્ડર. આ વાત ત્યાંની ચાલે છે, એટલે તમે અહીંયા ધ્યાન રાખશો તો ખબર પડશે ને કે પાછું આમ વ્યા જશો કે આજે ફાફડા જલેબી, ત્યાં ધ્યાન વ્યું જાય, નક્કી નથી. જે આપણે સરેન્ડરની વાત હતી કે ભગવાનને સમર્પિત કરી દઈએ, આ સમર્પણની વાત છે. ભગવાન કોને સ્વીકાર કરે છે? વાલ્મીકીજી રામાયણમાં લખ્યું છે, શક્રદેવો પ્રપન્યસ તવ અસ્મિ ઇતિ યાચિની. એ યાચના કરતા કરતા પોતાના આંખમાંથી આંસુ કાઢતા કરતા ભગવાનને કે હું તમારો છું. તો ભગવાન કે એને વ્રત આપું છું, દદાતી એ વ્રતમ મમમ અભયમ સર્વદા તસ્મે, એને અભયનું દાન આપી દઉં છું. આવ્યા વિભીષણ, પ્રભુ તમારી શરણમાં આવેલા હનુમાનજીએ કીધું તમે કોઈને ત્યાગ્યા નથી.
કોઈને ત્યાગ્યા નથી, તમારી શરણમાં આવે છે. હનુમાનજી તું કે કઈ રીતે કહી શકે છો હનુમંત કે મેં ક્યારે કોઈને ત્યાગ્યા નથી? મેં લક્ષ્મણજી પાસે સાંભળ્યું હતું, જ્યારે તમે ચૌદ વર્ષના વનવાસમાં હતા, તમે આગળ ચાલતા હતા, લક્ષ્મણ પાછળ, સીતાજી પાછળ. ચાલતા ચાલતા જંગલમાં તમને કાંટો વાગ્યો. કાંટો વાગતા તમારા પગમાં આખો કાંટો ખૂતી ગયો હતો અને તમારો પગ લોહી લુહાણ. ભગવાનના શરીરમાં લોહી ન નીકળ્યા. ભગવાનનું શરીર સચ્ચિદાનંદ હોય. લોહી, કફ, પિત્ત, વાયુ, પૃથ્વી, જલ, વાયુ, આકાશ, અગ્નિ, આ પંચભૂતના શરીર આપણા બન્યા છે, ભગવાનના નહીં. અને જો ભગવાનના આપણી જેવા શરીર બનાવે તો એની કથા હું સાંભળવી જોઈએ? આ તો સચ્ચિદાનંદ વિગ્રહ દ્વારકાધીશ કૃષ્ણ છે, એની કથા સાંભળીએ છીએ, જેનું શરીર આપણી જેવું નથી. પણ ભગવાન પોતાની લીલા બતાવી રહ્યા છે. અને પગમાં કાંટો વાગ્યો. લક્ષ્મણ તો ચૌદ વર્ષ એની સેવા માટે આવ્યા હતા અને પગમાં કાંટો વાગ્યો છે. પ્રભુ પગમાં વાગ્યું છે, ધ્યાન નથી આપતા. મોટા ભાઈ, નાના ભાઈ, પ્રભુ તમારા પગમાં કાંટો વાગ્યો છે, ધ્યાન નથી આપતા. પછી ન રહેવાનું, ભાઈથી પગ પકડી લીધો. ભાઈ આ મને જોવાતું નથી તમારું દુઃખ, તમારા પગમાં લોહી નીકળી રહ્યું છે, મને ખાલી કાંટો કાઢવા દ્યો. ત્યારે પ્રભુ શ્રી રામચંદ્ર લક્ષ્મણજીને કીધું કે જે મારી શરણમાં આવ્યો હોય ને એનું ત્યાગતો નથી, પણ તમારી શરણમાં તો માણાની વાત છે ને, આ તો કાંટો છે. ત્યારે રામે કીધું કાંટો પણ જો મારી શરણમાં આવે છે ને તો કાંટાને નથી ત્યાગતો, આ તો સાક્ષાત વિભીષણ મારી શરણમાં આવ્યો છો, એને કઈ રીતે હું ત્યાગી શકું? તમે વિચારો ભગવાન, અને જ્યારે ભગવાન સાકેત ધામમાં ગયા ને પોતાની લીલા પૂરી કરીને, અને જ્યારે વિમાન ઉપર બેઠા ને ત્યારે સંતો એવું કહે છે ત્યારે પણ ભગવાનના ચરણમાં કાંટો હતો. કેટલા દયાળુ. હું તમે કોની ભજન કરીએ છીએ? કોઈ આલુ ચાલુ મવાલીનું ભજન નથી કરતા. જે કાંટાને પણ નથી ત્યાગતા ને આવા વ્યક્તિની શરણમાં જવાની વાત છે. સર્વધર્મ પરિત્યજ્યમ. હાથ ઉઠા કરી, યહી તો બાત હૈ પ્રભુ, મેં આપકા હું. હમ તુમારે હે પ્રભુજી, હમ તુમારે હૈ, હમ તુમારે ઓ મેરે. કોના હતા આપણે, કોના છે ને કોના રહેવાના છે? થોડા સમય માટે આપણો પરિવારમાં જે સંબંધી પ્રત્યે આ માં, આ માં, આ બાપ, આ છોકરાઓ, સંતાન, પરિવાર થોડા સમય માટે છે. બાકી રિયાલિટી શું છે?
તુમ હમારે ધ પ્રભુજી. આ જન્મ પહેલા પણ જ્યાં હતા ત્યાં દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્માના રૂપમાં તો તું હતો જ મારી સાથે. તુમ હમારે હો. અને આજે પણ અમારા હૃદયમાં આજે શ્વાસ લઈ રહ્યા છે ને, એનું અસ્તિત્વનું કારણ પ્રભુ તમારા હૃદયમાં બેઠો છે. અને મર્યા પછી પણ અમે કોઈ પણ શરીરમાં જશું ને ત્યાં પણ તુમ હમારે રહો ઓ મેરે, આ સાથ નહીં છોડે. વર્ષો સુધી પતિ પત્નીનો ગાઢ પ્રેમ કદાચ બેમાંથી એક સાથ છોડી દેશે, પણ આ ભગવાન ક્યારે સાથ નહીં છોડે આપણો. પહેલા પણ હતા, અત્યારે છે અને ભવિષ્યમાં પણ રહેશે. પણ જે ત્રણેય કાળમાં આપણી સાથે રહે છે ને એ નથી દેખાતો, એ વાંધો છે. અને જે થોડા સમય માટે એક પિક્ચર નિભાવવા માટે, એક રોલ નિભાવવા માટે ભગવાને મોકલ્યા છે ને, એ કેરેક્ટર આપને આપણે સત્ય લાગે છે. આ જગતમાં જે પરિવાર છે એકબીજાને જવાબદારી અને એકબીજાનો હિસાબ ચૂકવવા આપ્યો છે ભગવાન, યાદ રાખો. હિસાબ ચડાવવા નહીં, પણ ભાગના ફૂટલા આપણે કેવા છે. એક તો ભગવાને સારો પરિવાર આપ્યો છે આપને કે એકબીજાનો ઋણ ચૂકવવા માટે, એકબીજાની જવાબદારી ચૂકવવા માટે. બાકી કોઈ આપણો સંતાન નથી, નિમિત્ત આપણે છીએ. બાકી દેવાળો કનૈયો છે, નિમિત્ત બન્યા છે આપણે, છતાં પણ એની ઉપર આપણો અધિકાર જમાવીએ છીએ નહીં. આ જગતમાં જે પણ રિલેશન સંબંધ છે, માતા પિતાના, પતિ પત્નીના, પિતાને પુત્રના, મા ને દીકરીના, આ બધા સંબંધ છે ને એકબીજાનો હિસાબ ચૂકવવા માટે ભગવાને મોકલ્યા છે. આ સંસારરૂપી નાટ્યમંચમાં થોડા સમય માટે મોકલ્યા છે. અને બેસ્ટ રોલ નિભાવો ભાઈ, બેસ્ટ રોલ નિભાવો. ખબર નથી ક્યારે વ્યા જશું આપણે, મોઢા ફાટી જશે અને છેલ્લે પાછું અહીંયા જ આવવું પડશે ફૂલ પધરાવા તો. પણ ભાઈ આપણા હારા છે કે આ ગઢિયા પરિવારના આમંત્રણને લઈને સહશરીરે નાવા માટે અહીંયા આવ્યા છે. બાકી મર્યા પછી તો અહીંયા કોક લાવશે જ આપને, એમાં કોઈ વાતમાં માલ નથી. પણ નથી લાગતું આ જવાબદારી નિભાવવાની છે આપણે. એકબીજાનો ઋણ બાકી રહી ગયો હોય ચૂકવવાનો, એટલા માટે ભગવાને પરિવાર આપે છે. લેનદેન બાકી છે આપણી, એ લેનદેનનો હિસાબ ચૂકવો, હિસાબ પ્લસ નહીં કરતા કે માઇનસ નહીં કરતા, નકર એને નિભાવવા પાછો કોઈક બીજો પરિવાર લેવો પડશે.
આ સંસારરૂપી નાટ્ય મંચમાં મને તમને રોલ નિભાવવા માટે મોકલ્યા છે. એવો રોલ નિભાવો ને, કારણ કે આ મંચ છે, આ જગત એક મંચ છે, અને મને ને તમને દરરોજ ભગવાન એક અવસર, એક ટાસ્ક આપે છે. ડેઈલી કંઈક ને કંઈક ચેલેન્જ આપે છે. દરરોજ ચેલેન્જ છે આપણા જીવનની. પણ દુર્ભાગ્યના ભાગ્ય આપણે પેલા ફૂટલા છે, આપણે હુતા છે, અને આ ચેલેન્જને આપણે નથી સમજી શકતા. ભગવાન દરરોજ કંઈક ચેલેન્જ આપે છે. લડો, યુદ્ધ કરો, જીતી જશો તો સફળતા મળશે અને હારી જશો તો અનુભવ મળશે. મેચ હારી ગયા હોય કાલે હશે, હારી ગયા, હારી ગયા અનુભવ મળ્યા આશામાં કે ક્યાં ક્યાં મિસ્ટેક થઈ ગઈ છે, અને જે મહેનત કરીને જીતી ગયા છે એને ફળ મળ્યું છે. બાકી બંને જીત છે. અને યાદ રાખો, એક વ્યક્તિ હારે છે ને તો જ બીજો જીતે છે. જીત વાસ્તવમાં હારવાળાની છે, કારણ કે હાર હાર ન હોત તો કેવી રીતે જીતે છે? આ જગતમાં ધનવાન પૈસાવાળા એટલા માટે થયા, નફો એટલે કરીએ છીએ કારણ કે કોક નુકસાન કરે છે એટલે. આ સિમિલર છે, આ બધું ચાલે છે. ગીતામાં સંદેશ માત્ર સ્પર્શાસ્તુ કૌંતેય શીત ઉષ્ણ સુખ દુઃખદા આગામી અપાયુન અનિત્યમ તાંતિતિક્ષવ ભારત. ભગવાનનો સંદેશ. અહીંયા કોઈક વ્યક્તિ નુકસાન કરે છે એટલે કોઈક નફો કરે છે. એના નુકસાનનો તમને નફો મળ્યો છે, એની હારની તમને જીત મળી છે. અને બહુ મોટા અનુભવ, હારમાં જે અનુભવ મળે ને એવો જીતમાં નથી મળતો. એટલે જીવનમાં હાર મળશે ને, પરાજય મળે ને, આ પરાજયમાં તો બહુ બધું શીખવા મળે છે. ઘડાય છે વ્યક્તિ, ઘડાય છે. છોકરાઓ ઓછા ટકા એવા આમ છે ને તેમ છે ને, પણ એમાં એ ઘણું ઘડાય છે કે મારી કરતા આ લોકો કેવા આગળ વધ્યા, કેટલું ધ્યાન રાખે છે, આમ કરવું પડશે. એવરીડે એક ટાસ્ક ભગવાન આપે છે, ચેલેન્જ આપે છે. અને જે જે વ્યક્તિને કંઈક મેળવવા, જીવન જીવવાની ઈચ્છા છે ને, એના માટે દરરોજ સૂર્ય સોનાનો છે. એ સૂર્યની રાહ જોવે છે કે ક્યારે સૂર્ય ઉદય થાય અને હું ભગવાનને આપેલી આ પ્રકૃતિની આગળ કંઈક દોડું, કંઈક મેળવવા માટે દોડું. અને મેળવતા મેળવતા કંઈક થાકી જાઓ, હારી જાઓ, પડી જાઓ, ગબડી જાઓ, તો એને આશા હોય કે મારો કોઈ હાથ પકડે, અને એ છે પરિવાર. આ પરિવાર એકબીજાના ઋણ ચૂકવવા માટે મળ્યો છે.